ભારત માતાના એક સાચા પુત્ર અથવા પુત્રી તરીકે દેશને સ્વચ્છ રાખવા માટે પ્રતિબદ્ધ છું. હું મારા દેશને સ્વચ્છ બનાવવા માટે દર વર્ષે સો કલાકનું યોગદાન આપીશ. હું કચરાનો યોગ્ય રીતે નિકાલ કરીશ અને અન્ય લોકોને આમ કરવા માટે પ્રેરિત કરીશ. હું પાણીનો બગાડ અટકાવીશ અને તેને સ્વચ્છ રાખીશ. હું કચરો ગમે ત્યાં ફેંકીશ નહીં અને અન્ય લોકોને પણ આમ કરવાથી અટકાવીશ.